અત્યારે જો અમારે કેટલા વાગ્યા, અંદાજે 7:45 જેવું થઈ ગયું ને અત્યારે એક રંગભાઈ બાજુથી ફોન આવ્યો કે પક્ષી ઘાયલ છે, તો હું ના આપણો કેમેરામેન છે પ્રકાશ ઓડેદરા, તો એને લેવા જઈએ. તો હમણાં લઈને પાછો આપણે દેખાશું કે ક્યાં લેવા ગયા હતા, શું કરવા ગયા હતા, શું પક્ષી હતું તો એ. જો આ છે ટીટોળી, આની આપણી ભાષામાં ટીટોળી કહીએ, પણ જે કહેવાતું હોય. આની પગમાં મિસ્ટેક છે, પગ ભાંગી પડ્યો છે. હરીએ જો આ રેડી છે, આ પગ ભાંગી પડ્યો તો ક્યાંક ડેમેજ થઈ ગઈ છે. તો હવે આપણે ઇમરજન્સીમાં અત્યારે પોરબંદર મૂકવા જશું. તો આવું ક્યાંય હોય તો જાણ કરજો, ફ્રી હશે તો લેવા આવશું.